અમુક નથી હાવ કાલા કાઢતા આપણે બાળવા ગયા હોય સરપંચ કોક ને ત્યાં શમશા બેઠા હોય ને તો એ ઘણો હજી મારું મન નથી માનતું તો હું આ અમે કડપના પૂળા બાળી તારા બાપ એમના હજી મારું મન નથી જ વિકલતું હો ભાઈ કોણો બળી ગયો એનો એનો બાપોય રોતો થઈ એ સાનો રહી ગયો છે એક જણો તો બાળક હતા ને ન્યા મળ્યો રોવા ઓ બાબા ભારે કરી એટલે ગામને ઓળો હા વજાણ્યો રોવા બાબા હા વજાણ્યો ગામ નહોતું ઓળખતું બે ત્રણ જણા આવ્યા કે સાના રહ્યો બધા સાના રહી ગયા રામ રામ કરો રામ રામ કેમ કરવું રામ જેવું કઈ સહેજ નહીં નહીં મારા ભાઈ બંને થોડા લઈ લે કે એવું કઈ ન હોય જાવું પડે ને જવું જ પડે તું ખોટો કે પછી ભક્તિ ભાવનો દીકરો સામે અને તું એટલો બધો રોસ હોત સાનો રહી જાય મને કે મારે સાનું રહેવું મારો ભાઈ મારો પહેરવું મારે એને ચાર હજાર રૂપિયા દેવાના હતા ત્યાં કે છોકરા દે દે એમ નહીં મારે હાથો હાથ તો વાંધા ખાબે ભેગો ઉભલી ખાબે અમારે બે ફારા વધારે સાણા લાવવા ઈ છે ને અરે મારે દેવા તો કે ભાઈ એક વચ્ચેનો રસ્તો કરીએ હા ભાઈ તું ચાર હજાર છે ને બળે છે ને ત્યાં પડખે મૂક્યા ને માથે પાણો મૂકી દે તો ચાર હજાર રૂપિયા બે ગુલાબી નોટ કાઢી આ નવી નોટો આવે ને એમાં ઘીરે ઘીરે ડખા બહુ ચાચો એક ભાઈ બિચારો બપોર સુધી બેંકે લાઈનમાં રહ્યો ને બીજે બપોરે આવ્યો તે ચાર હજાર મળતા ને ત્યારે તે ચાર હજાર રૂપિયા લઈને ઘીરે આવ્યા હજી ભાઈ નવી નોટું ઘીરે કોઈ બાવીએ જોઈએ જ નહીં ગુલાબી ગીત ગવાણેલા પણ ગુલાબી નોટ નહોતી કોઈ શું તે એ બિચારો બે રૂપિયા લઈને આવ્યો બે હજારની બે નોટ અને એટલો બધો તડકામાં રહેલો એટલે બિચારો થાકી ગયેલો સીધો બાથરૂમમાં ના આવી ગયું તો નાઈન બારો આવીને જ્યાં કપડાં પહેરતો હતો પહેરીને બેઠક લાવ ખાવા મરી ગયા ભૂખ્યા કારણ કે ખાવા તો દઉં પણ સાંભળો પૈસા હોય ન હોય ખોટા ધંધ્યા નથી સડવાનું થાતું બોલો કે હું કઈ ખોટે ધંધે સીડ્યો લોટરી બોટરી ટિકિટો નહીં લેવાની લાગે નોય નોય લાગે ડોહા ધૂતી જાય તારા ડોહા બોલો કે મેં ક્યારે લોટરીની ટિકિટો લીધી મેં જોયું આગળ તમારા ખિસ્સામાં બે નીકળી ગુલાબી ફાડી નાખી દીધી મેં અરે ગાંધી મૂળ મુદો છે એક બાબુ એક ભાઈ વચ્ચે વાત કરું એક ભાઈ લોટરીની ટિકિટ લીધી અને એનું પહેલું બમ્પર એમના સાડા ત્રણ કરોડ પહેલું જ ઇનામ સાડા ત્રણ કરોડો પછી નાના નાના ઇનામ ખરા અને બેન છે એ થોડાક ભણેલા ભાઈ અભણ તો એ બેન ને ખબર કે કઈ તારીખે ડ્રો છે તો એ તારીખ નું સાપુ લઈ આવ્યા અને મીડિયા નંબર ગોતવા તો સાહેબ પેલું જ ઇનામ માં સાડા ત્રણ કરોડ આ ગુગુ લાગી કારણ કે બેન તો એ ગુગુ નું ઓળખતા હતા કે આ સાડા ત્રણ કરોડ નો શાક આ ખમી નો એક આને ખબર પડશે કે સાડા ત્રણ કરોડ લાગ્યા તો આની કમાઈ સટકી જાય ને હું ધણી વગી થઈ જાય

અને ભજન કરતા જટા વધારે વધારે લી ઘણા તો જટા વાયા પડી જાય ઓય તમને કો લાંબી લાંબી કર્યાત કરે પછી આપણે નીકળતા એ ફીન્ડલો આપણે ઉપાડીને આવવાનું એ તમને કો બેઠેલા ને ન્યા બેન ગયા આ ઘણીવાર जातो આ ભાઈ એટલે આવ્યા બેન પગે લાગ્યા आओ बेटा, दिख रही? क्या बात है बापू हमको लगता है घोकू का घरना है ना बेटा हम तेरे घर पे प्रसाद लेने आए ना ले, तब मैंने देखा था जब्बा क्या नहीं पूछ नहीं चल रही <laughs> रहा बेटा मैं पहचानता हूँ तुझको गुगु का घर ना है ना बेटा मेरी दिक्री है तू बोल क्या बात है तो बाबू बीजू कहीं नहीं आ, गुगु है ना थोड़ा ढीला है कारण कि हमने हमारे पास तो पैसा नहीं है ना बापू केवल भाव भक्ति है तो लॉटरी का टिकट लिया था पहला इनाम हाड़ा तीन करोड़ था तीन करोड़ घर में आएगा तीन करोड़ बापू अन ये डायरेक्ट खबर पड़ी जाएगा तो कमेंट हट जाएगा बाबू तो आप कृपा करना थोड़ा कोई बात नहीं बेटा मैं समझा दूंगा मेरे सेवक को तीन करोड़ घर में आएगा तो मुझे राजी नहीं होता तो कौन राजी होगा बेटा, बेटा, बेटा। जाओ तुम बेटा जाओ, जाओ।, जाओ। थोड़ी करते तो गुगु आयो बिबड़ा काट तो तो गांजा ना बैठे-बैठे हुपड़ी में थोड़ा उठता तो पानी नाखिन किसी करके बालोय बैठे लो अपने गांजा ने, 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 ने।, ने। जी हम सलम जी भरे एम बापू पूछू के गोगो हाँ गुरुजी तुमने लॉटरी का टिकट लिया है हाँ बापू लिया है ना पहला इनाम हाड़ा तीन करोड़ का है और पचास लाख रुपया टैक्स में जाएगा न लगेगा तो तीन करोड़ तो घर में आएगा ना बापू तीन तो करोड़ घर में आएगा लगेगा तो बापू ने खबर थी लागी गेला है अच्छा बेटा कृपा जाए, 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 जाए। हो जाएगी जाए, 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 जाए। पर मान ले तुझे तीन करोड़ लग जाए, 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 जाए। तो तू क्या करेगा जाए, जाए, जाए। और काई नो होय ने तेदी उधारता बऊ हो अरे बापू तीन करोड़ लग जाए तो आधा तुम्हारा तब बापूनी जट्टा सुटी गई डेढ़ करोड़ बापू प्रणाम डेढ़ करोड़ आजा मढ़ी पे आजा થોડું હોય નાની માના ખેલ નથી એટલે હે એક બીજી વાત કહું મને એક બે જણાએ કીધું એટલે લવ સંતો બેઠા ને ક્યાં એ રાતના સારા સોર નીકળ્યા બપો હમણાં કીધું નથી મને બે બે જણા કીધું કે સંતો બેઠા છે અને ખાસ ખાસ વસંત બાપુ આજ બેઠા છે અને કે બાપુ તો અમને બહુ ઓછા સાંભળે હા અને મજાદરમાં બાપુની કથા છે અત્યારે જાહેર આમંત્રણ આપું બધા બાપુ આપણે કઈ તારીખે કથા ચાલશે અમે કાલે એ કથાનું મુહૂર્ત લેવા ગયા હતા વસંત બાપુના ઘરે કથાનું મુહૂર્ત લેવામાં આજ એવી પહેલી કથા હશે કે એ મુહૂર્ત લેવા પૂજ્ય મોરારી બાપુ ગયા હોય અમે વાહ વસા બાપો વાહ હું ઘણીવાર કહું ને કે બાપુને આ આઠસોને કેટલા મી જિકનેશભાઈ કથા ગયા એકવીસ કે બાવીસ તો આખી દુનિયામાં લીધી આઠસોને એકવીસ યજમાન અને અમે બાર ગૌરવ સાથે કહીએ કે આઠસોને એકવીસમાં ત્રણ આહિર સમાજના યજમાન